આગામી અડતાળીસ કલાક સુરત પોલીસ માટે પડકારજનક બની રહેશે. ઈદ અને ગણેશ વિસર્જનના પર્વને લઈને પોલીસે ખાસ બંદોબસ્ત ગોઠવ્યો છે. સૈયદપુરાની ઘટના બાદ પોલીસ હાઈ એલર્ટ પર છે. અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ ગણાતા પચીસ જેટલા પોઈન્ટ પર આવેલા ત્રણસો વીસથી વધુ ધાબા પર પોલીસ તૈનાત કરાઈ છે. દૂરબીનથી દૂર દૂર સુધી નજર રાખવામાં આવી રહી છે, તો સોળ હજાર પોલીસ કર્મી પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા માટે ટીઆરબી સહિતના જવાનોને તૈનાત કરાયા છે.
સમગ્ર સિટીમાં લગભગ સોળ હજારથી વધારે પોલીસો, જેમાં ટ્રાફિક શાખાના પાંચ હજારથી વધારે ટીઆરબી, હોમગાર્ડ અને પોલીસ કર્મચારીઓ લાગેલા છે. અમારા ટ્રાફિક શાખામાં કુલ કહી શકાય તો ચાર એસીપી, ટોટલ સત્તર પીઆઈ અને પિસ્તાળીસ પીએસઆઈથી વધારે બંદોબસ્ત લાગેલો છે.
શહેરમાં વિસ્તાર પ્રમાણે એકસો વીસથી વધારે ઈદના જુલુસ નીકળશે, તો આવતીકાલે એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારા પર એંશી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે, જેને ધ્યાનમાં રાખીને એન્ટી રાયટ વ્હીકલ, વરુણ વાહન, વ્રજ વાહન સહિત એસઆરપીની અગિયાર કંપની અને આરપીએફની બે કંપની સુરતમાં તૈનાત કરાઈ છે.
અને મુસ્તેદ છે. અને સૌથી મહત્વની વાત આ પણ છે કે સૈયદપુરાની ઘટના બાદ કોઈ પણ અનિચ્છનીય બનાવ અસામાજિક તત્વો દ્વારા ન બને આ માટે ત્રણસો વધુ જે લોકો છે તેની ઉપર પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, જેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.